નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજે આપણે રાજકોટ વિસ્તારની અંદર એક બોઘરાવદર ગામ છે, ત્યાં એક ભીંડાની અને કાકડીનું જે મોટા પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે અને પ્રગતિશીલ ખેડૂત છે અને શાકભાજીમાં ઘણા વર્ષો થયા મોટી ખેતી કરી રહ્યા છે અને લગભગ 8થી 10 વર્ષ થયા મેં લગભગ આ ફિલ્ડની અંદર 4-5 વખત વિઝિટ પણ કરેલી છે, જ્યાં નવી નવી ટેકનોલોજી, નવું નવું વાવેતર કરીને ખૂબ મોટી આવક મેળવી રહ્યા છે. તો આપણે એવા ખેડૂતોનો અભિપ્રાય લઈએ કે એ એનેથી કઈ ટેકનોલોજીનો એને આ ભીંડામાં કે કાકડીની જે વાવેતર કરી રહ્યા છે શાકભાજીનું, અને એમાં એને શું સારું લાગ્યું છે અને એનો ઉપયોગ કઈ રીતે કરી રહ્યા છે, થોડીક એની પાસે આપણે ખેડૂત પાસે અભિપ્રાય લઈએ. નમસ્કાર મનસુખભાઈ. તો મનસુખભાઈ, તમે આજે આ જે ટેકનોલોજી છે વર્ડેસિયમની, બરોબર છે, એ આજે કેટલા વર્ષોથી ઉપયોગ કરો છો?
ઓડિસિયમ છેલ્લા 4-5 વર્ષથી હું વાપરું છું.
4થી 5 વર્ષથી આ ઉપયોગ કરો છો.
એમાં એટોલ અને મેરાકી તો વાપરતા હતા. આ વર્ષે આ ઓર્થો ચાલુ કર્યું છે અને એમાં પી ગ્રેડ ને ફોસ્ફરસ ગ્રેડ
હા, ઓર્થો ચાલુ કર્યો, બરોબર. તમે આ એટોલ છે એ આ ભીંડાની અંદર કેટલી વાર ઉપયોગ કરેલો છે?
બે વખત એટોલ નાખ્યું.
2 વખત. અને એટોલ તમે છેલ્લા એટોલ અને મેરાકી બંને 4થી 5 વર્ષથી આ ઉપયોગ કરો છો, તો એનું રિઝલ્ટ તમને કેવું લાગે છે?
5 વર્ષથી વાપરી છે. આ સરસ, એનાથી શાઇનિંગ સારું રહે, પછી આમ પીળાશ ઓછું પડવા દે અને ફ્લાવરિંગ બ્લાવરિંગમાં એમાં સરસ રહે, ક્વોલિટી મેન્ટેન સારી કરે.
હા, પીડાશ ઓછું, સારું. કાકડીમાં અંદર આ બધા શાકભાજીની અંદર રેગ્યુલર, બરોબર.
આ બધા ટોટલ શાકભાજીમાં.
બીજા તમે જીરું કપાસનું વાવેતર?
ના, એ કાંઈ હું વાવતો જ નથી, મારે ઓલરેડી શાકભાજી જ હોય.
ઓનલી શાકભાજી, ઓનલી શાકભાજીમાં. અને તમે જે આ ઓર્થોપી નવી ટેકનોલોજી અપનાવી છે આ વર્ષે, બરોબર, એનું રિઝલ્ટ પણ સારું મળે છે અત્યારે.
હા, નવી એ આ વર્ષે અમે ચાલુ કરી, સારું છે,
છેલ્લા એક વર્ષથી આ 6 મહિનાથી આપણે ઓર્થોપી.
ચાલુ કરી છે.
મિત્રો, આપણે એટોલ વિશે હું તમને થોડુંક કહીશ. એટોલ એક અત્યારની આધુનિક નવી ટેકનોલોજી છે, જે એની અંદર લગભગ 22 પ્રકારના ન્યુટ્રિશન આવેલા છે, માઇક્રોન્યુટ્રનને બધા સીવીડ એક્સટ્રેક્ટ છે. અને છોડવાની અંદર જો એટોલના અત્યારે 2થી 3 સ્પ્રે થઈ જાય તો છોડવાની અંદર તણાવમાં જે આપણે વધુ વરસાદ કે ઓછો વરસાદ કે આ બધું જે આડઅસર થાય છે, જો એટોલના સ્પ્રે થઈ ગયેલો હોય તો એ તણાવ મુક્ત રહે છે અને એમાં જે આડઅસર થતી નથી. તો એટોલના વપરાશથી છોડવાની અંદર રોગપ્રતિકારક શક્તિ અને છોડવાની મજબૂતાઈમાં વધારો કરે છે, જેનાથી બીજા રોગ જીવાત પણ તમારે ઓછા આવે છે, છોડવો તંદુરસ્ત, મુલાયમ અને રહે છે. તો એટોલ છે આજે 4થી 5 વર્ષથી આ ખેડૂતો બધા પાકની અંદર વાપરીને બહુ સરસ મજાનું રિઝલ્ટ મેળવી રહ્યા છે. હવે બીજી ટેકનોલોજી છે જે મનસુખભાઈ વાપરે છે એ મેરાકી છે. તો મેરાકી અત્યારની એક અત્યંત આધુનિક ટેકનોલોજી છે, જેની અંદર 3 ટેકનોલોજી આવેલી છે. તો એની અંદર એક ટેકઓફ જે જમીનની અંદર જે આપણે ખોરાક હોય એ બધાય
ખાતર હોય
એ બધા લેવામાં, અપટેક કરવામાં બહુ ફાસ્ટ કરે છે. પછી જે આપણે ક્લોરોફિલ કોન્ટેન્ટ આપણે જે એની જે સિસ્ટમ છે એ ફાસ્ટ કરીને હવામાંથી પણ ખોરાક મેળવીને છોડવાને વધુ મજબૂત તાકાત અને કુણપ આ મેરાકી વસ્તુ આપી રહી છે. અને વધુ ફૂલ, વધુ ફળ અને વધુ ઉપજ આપતી પ્રોડક્ટ હોય તો એ મેરાકી છે. અને છેલ્લી અત્યારે ઓર્થોપી, જે અત્યારની અત્યારે લેટેસ્ટ અને આધુનિક ટેકનોલોજી જે વર્ડેસિયમની યુએસએ ટેકનોલોજી છે અને એનું માર્કેટિંગ આ બધી પ્રોડક્ટનું આજે BK Agrotech ગુજરાતમાં કરી રહ્યું છે. તો ઓર્થોપી આજે છેલ્લા 6 મહિનાથી આ મિત્રો બધા ખેડૂતો વાપરીને બધા પાકની અંદર જોરદાર રિઝલ્ટ મેળવી રહ્યા છે. તો ઓર્થોપી વાપરેલા ખેડૂતો લગભગ બીજી વાર રિપીટ થઈ ગયા છે અને ખેડૂતોને જોરદાર પરિણામ મળેલું છે. તો ઓર્થોપી એક અત્યારે આપણે કહી શકીએ ને તો જે જમીનની અંદર જે વધુ પ્રમાણમાં આપણે ખાતરો મોટા પ્રમાણમાં વાપરી રહ્યા છે કે ડીએપી છે, એનપીકે છે, એનો એક ઓપ્શન કહી શકાય એવી વસ્તુ છે કે ઉપરથી જો ડીએપી આના ઓર્થોપીના 2 સ્પ્રે થઈ ગયા હોય તો જમીનની અંદર તમે જે ડીએપી કે એવા ખાતર વાપરો એના ન મળતા હોય, અત્યારે ડીએપીની મોટા પ્રમાણમાં શોર્ટેજ છે, તો એ 50%નો ઉપયોગ કરીને તમે ઉપરથી ઓર્થોપીના જો 2 સ્પ્રે કરી દો તો તમને એની ખામી જોવા નહીં મળે. તો ઓર્થોપી અત્યારની આ લેટેસ્ટ ટેકનોલોજી છે જે આવતા સમયની અંદર જે દરેક પાકની જરૂરિયાત બની જશે. તો આ જે એટોલ, મેરાકી અને ઓર્થોપી અત્યારે દરેક પાકની જરૂરિયાત બની ગઈ છે અને ખેડૂતો ભરપૂર પ્રમાણમાં આજ છેલ્લા 4 વર્ષથી આ એટોલ મેરાકીનો ઉપયોગ કરીને ખૂબ સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. તો તમે પણ વધુ ઉત્પાદન મેળવજો. Thank you.
નહીં, એ તો અડધી રીતે.
Baby, don't be sorry for me. Gonna just prove history.
થોડાક ઓલા રસિકભાઈ પ્રોબ્લેમ છે થોડું ઘણું.
When star falls in.